ભેળસેળિયા તત્વો થઈ જાઓ સાવધાન, હવે ભેળસેળ કરી તો ખેર નથી. RMCનું આરોગ્ય વિભાગ તપાસ કરી રહ્યું છે અને આ મુદ્દે આકરી કાર્યવાહી પણ કરવામાં આવશે. GPMC Act ઓગણીસો ઓગણપચાસ કલમ ત્રણસો છોતેર એ મુજબ કાર્યવાહી કરાશે. દુકાન સીલ કરવાની કાર્યવાહીથી ભેળસેળિયા તત્વોમાં ફફડાટ વ્યાપી ચૂક્યો છે. તાજેતરમાં જ આરોગ્ય વિભાગે જેકે સેલ્સ અને આશા ફૂડ્સ સામે એક્ટ અંતર્ગત કાર્યવાહી કરી હતી. બંને પેઢીમાંથી પાંચ હજાર પાંચસો કિલો અખાદ્ય જથ્થો ઝડપાયો હતો. સીલ કરેલી પેઢીમાં જ્યાં સુધી હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવામાં ન આવે ત્યાં સુધી, નાયબ કમિશનર સ્થળ વિઝિટ કરી મંજૂરી ન આપે ત્યાં સુધી સીલ કરેલી પેઢી ચાલુ કરવાની મંજૂરી નહીં આપવામાં આવે. ભેળસેળિયા તત્વો હવે સાવધાન થઈ જાઓ, કેમ કે હવે જો ભેળસેળ કરવામાં આવ્યું, લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવ્યા તો તમારી ખેર નથી. ઝી ચોવીસ કલાક પર આ મોટા સમાચાર. RMCનું આરોગ્ય વિભાગ કાર્યવાહી કરશે.
એક્ટમાં જે છે આપણે સેમ્પલના રિઝલ્ટ આવતા ઘણો સમય થઈ જતો હતો અને આપણને ઘણા લોકોની પણ માંગ હતી કે આ પ્રક્રિયા થાય. એ અન્વયે માનનીય કમિશનર સાહેબે ત્રણસો છોતેરની જે કલમ એ છે છે જીપીએમસી એક્ટની, એ અન્વયે સીલ મારવાની સૂચના આપવામાં આવી છે. હવે કોઈ પણ મોટા ઉત્પાદકો આપણને આ પ્રકારના મળી આવશે કે જે માનવ આરોગ્ય સાથે સીધા ચેડા કરતા માલુમ પડશે તો એવા તમામ એકમો છે એને સીલ કરવાની કાર્યવાહી હવેથી કરવામાં આવશે. સેમ્પલના જે રિઝલ્ટ આવવામાં છે એ દોઢ મહિના જેટલો સમય છે એ લાગતો હોય છે. બેઝિકલી એમાં વર્કલોડનો ખૂબ મોટો ભરાવો હોય અને સેમ્પલના રિઝલ્ટ છે એના પૃથ્થકરણ છે એની કાર્યવાહી ઘણી લાંબી હોવાના કારણે આમાં દેરી થતી જોવા મળતી હોય છે.